જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મેહુલ વ્લોગમાં. તો આજે અમારે ખાડા ભરવાના છે, તો તમને બતાવી દઈએ, ખાડા ભરવાના છે. તો અત્યારે અમારે ખાડા ભરવાનું ચાલુ થઈ ગયું છે. 16 ખાડા ભરવાના આવી. આ છે 16 ખાડા. કઈ રીતે ખાડામાં માલ નાખો એ તમને બતાવી દઈએ. આ ભાઈ અમારા ગાડી ખાડામાં નોખી નોખીને હવે માલ બીજો ભરવા જોઈએ. વાહ વાહ. ગાડી આવી રહી, તમને બતાવી દઈએ. આ બાજુના બધા ધોબલા ભરાઈ રહે. એ ખાડામાં પોટ ઠેલી નોખીએ છીએ.
બે ગાડીઓ રેસિંગમાં ચાલી હતી. કઈ મોર થાય, કઈ છેડી પડી જાય.
તો ખાડા ભરાઈને તૈયાર થઈ ગયા, બધા ભરાઈ ગયા. આ બધા ખાડા ભરાઈ ગયા. મશીન પણ ધોવરાઈને રેડી થઈ ગયું.
તો મિત્રો, અમે ધોબલા ભરીને હવે ઘેર નીકળ્યો ખાવા માટે. 9:15 વાગે આવ્યા હતા,
મોડું કરવાને
તે હાલ 2 વાગી જાય. અમે દબાઈને કંટાળ્યા હો.
એ બોલતા ને એટલે આપણા અમારા. તો મિત્રો, અમે થાચી લોટપોટ થઈ ગયા હો. તેમાં અમારા વેવાય તો હફતે પટી ગયો.
હું ભગવાન પટ્યો છે, હું નહીં પટ્યો, તમે પટી ગયા હો.
હવે ઘેર જઈને બમ બમ
અમને કોઈને લોટ પડ્યો જ નહીં, પણ લોટ પડ્યો કહેવા જો તો જબ્બર પડ્યો, કહેવા જો તો કોઈ નહીં પડ્યો.
હવે ઘેર જઈને ઓલો બમ બમ લગાવવો પડશે, તાણે ઠેકોણ આવશે.
પંપ તમને આપવાનો છે.
અને હજી તો બીજી જગ્યા તો હજી બાકી જ છે ભરવાની, ભરવાની ના આપણે ગોઠવવાની. તો મિત્રો, આગળ કૂતરું આવી રહ્યું.
ખાઈ ચા પીને સીધા જતા જ રહો ભાઈ.
હાલ કેટલા વાગે કહો? 2 વાગે.
2 વાગે.
તો મિત્રો, અહીંયા ચાર ગાળા બનાવવાના છે.
હવે ચાર ગાળા બનાવવાના. આપણે કોમ કઈ ચાલુ કરી આપણને ખબર નહીં, કના હાલવાનું એ આપણને ખબર નહીં.
તો આપણે ઘેર આવી ગયો, ખા બીજું ખાઈ લીધું. તો વ્લોગ આટલો આપણે પૂરો કરીએ છીએ. જય માતાજી.